એક તરફ આજે જુનાગઢમાંથી દલિતોએ ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાની વિરુદ્ધમાં બાઇક રેલીની શરૂઆત કરી દીધી છે, તો બીજી તરફ ગણેશ જાડેજાના સમર્થનમાં 84 ગામે આજે બંધ આપ્યું છે. ગોંડલ એપીએમસીને પણ બંધ રાખવામાં આવી છે અને એવું કહેવાઈ રહ્યું છે કે જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલ વિરુદ્ધ જે ફરિયાદ કરનાર છે તે ફરિયાદી એટલે કે Raju Solanki અને સંજય સોલંકી ઉપર પણ ઘણી બધી FIR છે. કેટલી FIR છે અને કેમ આજે ગણેશ ગોંડલના સમર્થનમાં બંધ આપવામાં આવ્યું છે તેની વાત આજે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુનાગઢમાંથી આજે બાઇક રેલીની શરૂઆત કરવામાં આવી છે. દલિતો દ્વારા આ શરૂઆત કરવામાં આવી છે અને જયરાજસિંહ જાડેજા અને ગોંડલ જાડેજાની વિરુદ્ધમાં જે તેમના અત્યાચારને અહીંયા આગળ બતાવતું આ એક વિરોધ, પ્રતિકાત્મક વિરોધ જે છે તે કરતા દલિતો દ્વારા આ રેલી કાઢવામાં આવી છે. અને કહેવાઈ રહ્યું છે કે દલિતો ગોંડલ પહોંચશે અને ગોંડલમાં એક સભા કરવામાં આવશે અને આ સભાની અંદર જે જયરાજસિંહ જાડેજાના જુલ્મના શિકાર થયેલા લોકો છે તે પોતાની આપવીતી અહીંયા આગળ જણાવશે. પણ આ બધાની વચ્ચે આપને જણાવી દઈએ કે ગોંડલ અને ગોંડલની આજુબાજુના જે 84 ગામ છે ત્યાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને કહેવાઈ રહ્યું છે કે આ બંધ જે છે તે ગણેશ ગોંડલના સમર્થનમાં આપવામાં આવ્યું છે. ત્યાં પણ એવું કહેવાય છે, કારણ કે ગોંડલના જેટલા પણ લોકો છે એ લોકો એવું કહે છે કે ગણેશ ગોંડલે ખૂબ સારા કામ કર્યા છે, જયરાજસિંહ જાડેજાએ પણ લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને માટે જ આ બંધનું એલાન આપવામાં આવ્યું છે. પરંતુ સવાલ અહીંયા એક જ છે કે Raju Solanki જે છે તેના દીકરા સંજય સોલંકીને મારવામાં આવ્યો છે અને કહેવાઈ રહ્યું છે, કારણ કે FIR રજીસ્ટર થઈ છે અને એફઆઈઆરમાં ગણેશ ગોંડલનું નામ આવ્યું છે, પોલીસે તેને અરેસ્ટ પણ કરી લીધો છે. તેનો મતલબ એવો નથી થતો કે ગમે તેટલા સારા કામ કરો સમર્થન મળે, પરંતુ ક્યાંક કોકને મારવો એ સાબિત અહીંયા નથી થતું. પરંતુ રાજુ સોલંકીની જો વાત કરવામાં આવે તો Raju Solanki ઉપર લગભગ 17 જેટલા અલગ અલગ ગુના જે છે તે રજીસ્ટર છે. એવું કહેવાય છે કે Raju Solanki જે છે તેનો જુનાગઢમાં ગુનાહિત ઇતિહાસ છે અને Raju Solanki ઉપર બુટલેગિંગથી લઈ અને લોકો સાથે મારપીટ કરવાના પણ આરોપ છે. આ બધી જ વસ્તુ બરાબર છે, પોલીસ આનું ઇન્વેસ્ટિગેશન કરે. અમે પણ કહીએ છીએ કે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે, જે ખરેખર આની અંદર દોષી હોય એને સજા કરવામાં આવે.
પરંતુ રાજુ સોલંકીનો ગુનાહિત ઇતિહાસ હોવાથી ક્યાંય એવું જસ્ટિફાઈ નથી થઈ શકતું કે ganesh gondal જે છે તે પાકસાફ છે કે તેને જે કર્યું તે કૃત્ય સારું છે. પરંતુ આ વાત એટલા માટે અમે કહી રહ્યા છે કારણ કે અમને સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજુ સોલંકીનો જે ગુનાહિત ઇતિહાસ છે તેને લઈને ક્યાંય કોઈ મીડિયામાં નથી આવી રહ્યું. તો અમે આપને જણાવીએ કે Raju Solanki જે છે તેના ઉપર લગભગ 17 જેટલા ગુના જે છે તે રજીસ્ટર છે અને તેના ગુનાનું જે લિસ્ટ છે તે પણ ઘણું લાંબુ છે. અને એવું પણ કહેવાય છે કે રાજુ સોલંકીનો જે ભાઈ છે તેનો દીકરો અત્યારે જેલની અંદર પણ બંધ છે, એટલે એ પરિવારનો ઇતિહાસ ગુનાહિત છે. પરંતુ Raju Solanki સાથે જે થયું અને રાજુ સોલંકીની દબંગાઈ જે છે તેના કારણે તેના દીકરા સંજય સોલંકીને મારવામાં આવ્યો છે. હાલાકી ગોંડલ જે છે ત્યાં આગળ અત્યારે ભારેલી અગ્નિ જેવી સ્થિતિ છે, કારણ કે એક તરફ જયરાજસિંહના સમર્થનમાં 84 ગામને બંધ આપવામાં આવ્યું છે, ગોંડલ એપીએમસી જે છે તે પણ અત્યારે બંધ છે. સામે દલિતો જે છે તે જુનાગઢથી બાઇક રેલી દ્વારા હવે ગોંડલ જવા માટે નીકળી ચૂક્યા છે. ત્યાં આગળ એક મોટી સભાનું આયોજન કરવામાં આવશે. પોલીસની વાત કરું તો મોટી સંખ્યામાં પોલીસને પણ ત્યાં તૈનાત કરવામાં આવી છે. લગભગ 1500થી વધારે સુરક્ષા કર્મીને ત્યાં આગળ તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એક ડર જેને કહી શકાય તે છે કે બને કે ત્યાં આગળ એક વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિ પણ ઊભી થાય. એટલે દરેક વ્યક્તિ એક જ વસ્તુ કહી રહ્યું છે કે ક્યાંક શાંતિ બનાવી રાખે. પોલીસ પણ સતત જે છે તે અપીલ કરી રહ્યું છે. અને સાથે જો પોલીસ કર્મચારીની વાત કરવામાં આવે તો ત્યાં આગળ જે માહિતી અમને મળી છે તેના પ્રમાણે 4 ડીવાયએસપી, 11 પીઆઈ, 34 પીએસઆઈ, 4 ઘોડેસવાર પોલીસ, 400 જેટલા પોલીસ કર્મચારી, 12 ટીઆરપીના અને 95 હોમગાર્ડના જવાન સહિત અંદાજિત 1500 જેટલા પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. સાથે 84 ગામડાઓને બંધ આપવામાં આવ્યું છે. એપીએમસી જે છે તે પણ આજે બંધનું એલાન કરી દેવામાં આવ્યું છે. હવે શાંતિ બનાવી રાખવી એ દરેક વ્યક્તિના પોતાના જ હાથમાં હોય છે, એટલે અમે પણ નિર્ભય ન્યૂઝ તરફથી અપીલ કરીએ કે શાંતિ બનાવી રાખે. વિરોધ પ્રદર્શન તમારું છે, તે વિરોધને વિરોધ સુધી જ રહેવા દે. ક્યાંય આ વિરોધ પ્રદર્શન એક વર્ગ વિગ્રહમાં તબદીલ ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ.